હું ને મારા બા બે ફરવા જઈએ છીએ. કાબા જાવું ને? હવે જવા દઈએ ફરવા માટે. હાલો બા, બે જાઓ ને. આવી ગયેલા છે. કેમ છે માસી? હારું? વાહ ભાઈ વાહ. જો ભાઈ મારા મામા.
જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે અત્યારના ચા બનાવી નાખી છે. તો હાલો તમે બધા ચા રોટલી ખાવા.
તો ભાઈ ચા બની ગઈ છે. રોટલી મેં તમને કીધું એમ બાળવાની ટેવ છે ભાઈ, તો ફરી વાર બની તો ગયેલી હોય પણ બાળવાની હોય અત્યારમાં એવું છે. તો સવાર સવારનો વિડીયો ચાલુ કરી દીધો છે. તો ચા નાસ્તો કરી લઈએ. હાલો આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. તો જો ભાઈ અત્યારે બધું પૂરી દીધું છે. જો આ રીતના કંઈક હા પાર સુધી મેં તમને કીધું ને ત્યાં સુધી પૂરી દીધું. હવે બહુ વરસાદ આવશે ને ત્યારે અહીંયા એક એક બેલું મૂકી દેવું. બાકી સુલાને એવું તો બાકી છે, કેમ કે હજી આમાં વિચાર એવો છે કે કોબું ભીડી ગઈ એમ તો હુકાવા દઈએ છીએ, બધું એવું છે. એટલે આ રીતનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે રસોડું આપણું આખું. તો જો સવાર સવારમાં ચાલુ થઈ ગયો ધંધો કા. જો ભાઈ ગાંચ બટનનું કામ શરૂ થઈ ગયું છે. અને અહીંયા જો બા છે ને એ પાય છે, કેમ કે થોડુંક બેસી જાય ને એમ. તો આજે હું ને મારા બા બે ફરવા જઈએ છીએ. કાબા જાવું ને? મામા એવું એમ ને? હવે મારા મામાના ઘરે જઈએ છીએ. બાને હું લઈને જાઉં છું, કેમ કે હું મારે રસ્તામાં આણું સીવવા જવાનું છે. અમે કીધું હાલો બાને ઉતારતા જાય મારા મામાને ઘરે ને એ બાને તમને થોડું ઘણું દેખાડી દઉં. તો હવે બસ રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ, ત્યાં જઈને તમને દેખાડું બધું.
આના ના ભલું કા.
અહીંયા કંઈક છે ને રમે હે બે ભરું, પણ હું રમે એ આપણે કે હે. હું રમો હો? હે હે ધૂળ ભરવા તો હું લેવા ભરા
ધોઈ ભલવી. ધોઈ ભલવી. માં રોટી એટલે.
જોતી એટલે છે. તમે આ બેન તો આમ તો બીજા ઢીગલામાં ગયા. હે મોટા, તો કાંઈ કહે નહીં તો કેટલા દી છે કાંઈ કહેતા નહીં વિડીયોમાં, એમ કે બધા કે કુલદીપભાઈ કેમ કાંઈ બોલતા નથી, કુલદીપભાઈને હું તાવ આવી ગયો હે કે એમ કે.
શીખાતા હો.
હે હે ભાઈ, તો હું કાંઈ થયું હે તો કહી દે બધાને. બોલ.
કઈ નહીં થયું.
હે રમે હે? જો આ રીતનું કંઈક રમે છે ભાઈ. તો હું છું એ તો કે કાંઈ વાંધો છો કે આમ તાવ બાવ આવી ગયો કે? હે હું છું?
પેલા તાવ આવી ગયો.
પેલા આવી ગયો. અત્યારે? અત્યારે હે અત્યારે રેડી?
અત્યારે
હા
પેલા હો ભલા હતી.
હા
તોય રમતો.
તોય રમતો. હા ભાઈ, હો ભરાવેલી હતી ને તોય રમતા અમારા મોટા ભાઈ ને અત્યારે રમ્યા છે. હા તો જો ભાઈ આ છે ને અમારી સ્કૂલ છે અને ખાસ કાવુનું નામ લખાવવાનું હતું એટલે હું લઈને આવ્યો હતો બધા ડોક્યુમેન્ટ. તો જો રેડી લખાવી નાખ્યું છે બાલવાટિકામાં.
તો ભાઈ છે ને થોડુંક કામ હતું તો આવ્યો છે સવાર સવારમાં દુકાને. તો જો બાપા સીતારામના દર્શન કરી અને સવાર સવારમાં મિત્રો કાંઈક મીટિંગ કરે છે, ચર્ચા કરે છે. શું એલા ચર્ચાઓ ચાલુ છે?
કાંઈ નહીં, આમને બેઠા છે.
હા
આપણે બીજી ચેનલમાં હો કે થવાના છે, તો એનું કઈક આમ વિચાર કરવો જો ને.
હા, એનો પ્લાન કરીએ છીએ ભાઈ.
પ્લાન
અમારી એક બીજી ચેનલ છે the best blog, તમને ખબર જ હશે. એમાં થોડા
ટૂંક સમયમાં હો કે થવાના છે.
થઈ જ ગયા છે આમ તો, કદાચ તમે વિડીયો જોશો ને ત્યાં લગભગ થઈ ગયા છે. તો એનો બધો પ્લાનિંગ છે, એનો વિડીયો બનાવવાની શૂટિંગનો પ્લાન છે. આ પીસીમાં જ બનાવવાનો છે થોડો ઘણો. હાલો તો રેડી બા? હાલો ભાઈ, ગોદડા કરવા જવાના છે એવું છે, બાકી બીજું કંઈ ફરવા જવા નથી. તો હવે જઈએ. આપણી ગાડી થઈ ગઈ છે રેડી અને હવે જવા દઈએ ફરવા માટે. હાલો બા, બેસી જાઓ. હાલો જો ભાઈ, બા બેસી ગયા છે અને હાલો હવે નીકળીએ. જો ભાઈ આવી ગયા અમારા મામાના ઘરે. આ એનું ઘર છે. હા હા, ચા પાણી ભળી જઈએ આજ. આ રીતની જો ભાઈ મામાની રિક્ષા છે અમારી, ટેમ્પોડી ભાડે ભાડે જતી છે કહેજો. આ બધો એરિયો છે ભાઈ, જો આ રીતનું છે મામાનું ઘર. અને હવે જઈએ મામાના ઘરે, દેખાડું તમને અને ચા પાણી પીએ. જો ભાઈ, આ છે મામારા મામાનું ઘર. અને અહીંયા મેન તો અમારા માસી આવી ગયેલા છે. કેમ છે માસી? સારું? વાહ ભાઈ વાહ. જો જો એટલે સ્પેશિયલ જ ગોદડા કરવા આવ્યા છે. જો કેટલા બધા છે, જો બધા. જો હા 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 હા. તો જો ભાઈ હવે બે ગયા બાય છે. ચા પી લઈએ. હાલો તો આવી જાઓ તમે ચા પીવા. કેમ છે રમેશ, સારું? તો વાંધો નહીં. આ ભાઈ મારા મામા છે, મારા બે મામા, એક મામા ભાવનગર છે અને એક આ બેઠા છે. હાલો તો ભાઈ આવી જાઓ ચા પાણી પીવા. તો બાને મૂકી અને હવે જવા દઈએ કામે, કેમ કે મારે આણાનું કામ શરૂ છે. તો હવે પછી પાછા ખાનના લેવા આવીશ બાને પાછા. જો ભાઈ આવી ગયા છીએ કામ ઉપર. કેમ છે? રેડી? મજા મજા?
રેડી પલ્લી જાઓ, ગરમી છે.
ગરમી છે થોડીક, તડકો છે ભાઈ, તડકો છે ને ભાઈ બહુ છે અત્યારે. ઉનાળો ચાલુ થઈ ગયો છે અને કામ આજના દિનનું હે શરૂ છે. જો આમ હા શું હશે કમેન્ટ કરી શકશો તમે. આ બધી ડિઝાઇન છે આણાની. હવે તમે આમાં વિચારવાનું છે તમારે શું છે, પછી હું કહે લગર, પણ આજ નહીં હવે, બરાબર. આ બધું કામ શરૂ છે અત્યારે. જુઓ તમે કટકા કાપી નાખ્યા છે. નટુભાઈ બનાવ્યા છે બ્લાઉઝ. હા આવું છે હવે, તડકો દુનિયાનો છે. તો ભાઈ કામકાજ થઈ ગયું છે પૂરું અને આવી ગયો છું પાછો મમ્મીને લેવા, કેમ કે તમને ખબર જ છે સવારે મમ્મીને મૂકવા આવ્યો હતો, તો પાછો લેવા આવી ગયો. અને ખાસ છે ને આ મારા મામાની છોકરાની સાયકલ છે, પણ આને આરે ને બહુ મારે કનેક્શન છે, કેમ કે હું નાનો હતો ને ત્યારે બહુ આ સાયકલ હાંકતો. તો જો આ રીતની સાયકલ છે સરસ મજાની. હાલો તાર બા ભાગવું ને હવે.
હવે ભાગવાનું.
કેટલા ગોદડા બનાવ્યા?
ગોદડા કર્યા
હા.
હાથ ગોદડા કરી નાખ્યા હે. તમારે રાત રહેવાને એવું એમ ને? તો જો ભાઈ, હવે બાય ગોદડા કરી નાખ્યા છે, પતી ગયો. હાલો મામા, આવજો. હાલો, આવજો. તો ભાઈ હવે જવા દઈએ ઘરે, કેમ કે આખો દિવસ બાય ગોદડા કર્યા અને હું બાજુમાં અહીંયા આણું સીવતો હતો. તો હવે જવા દઈએ ઘરે. હું બનાવું એમ કહેતી તું આજ? હે?
સુરતી લાપસી બનાવવાની હતી.
એ સુરતી લાપસી બનાવવાની હતી. હું કામ કરતા આણા હીવતા હીવતા ફોન આવે કે સુરતી લાપસી બનાવી છે, મેં લઈ આવો. તો બે હું છું? હે? હે?
મેળ કાંઈ ન આવ્યો, કાલ બનાવશું.
જો અહીંયા આમ જો, આમ જો, હા જો, મેળ ન આવ્યો ને તો હવે ક્યારે? કાલમાં?
કાલ બનાવશું.
કાલમાં હવે કંઈક કરશું ટ્રાય. તો ભાઈ જો ઘરે તો કારું ના પગી ગયા છે. જો ભાઈ, ગોવાનું શાક છે સરસ મજાનું, સાથે દૂધ છે, રોટલા છે અને આ કિશુબેન હાટુ અસ્મિતા છે, એ કોદો કરે છે. કિશુબેન કોદો ખાવો કે? હે? કેમ?
ઓલા ઓલા પંખા વાળી તવા નાખે.
હું
અને આ પંખા કાકા.
હું પાણકો દેખાડે ભાઈ, પાણકો ક્યાં લાવી?
કાકા, અહીં પર આવ્યો પંખો.
હું
આ કંપાસ ન લઈ ગયા.
હે?
આ કંપાસ મને હાલે.
ઝબો ઝબો પેર, ઝબો પેર જા. ને હાલ લાગતો ભાઈ, ટાઈટ ભાઈ. તો અમારે કિશુબેન કોદો ખાહે.
ઓલા ઘેર જઈને ખવડાવ્યું ને કરે.
ખાઈ ખાઈ ખાઈ. હાલો તો વાળું કરી લી ગા.
હા, હાલો બધા હાલો કરવા.
હાલો તો ભાઈ વાળું કરવા અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં, ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળશું ફરી પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય, ટાટા. ટાટા કીધે, ટાટા કીધે, ટાટા.
ટાટા.
એટલે
કાળો ખટારો ગણપતિ ગાય સકરી અને કુસ્તર વાઠ દલાન વતન ફાનિસ બકરી ફમેલો મસુ એટી હા તુંગા થા સિંગયા ફાડિયા તુસુ યલા અલા અક્ષર અગિના.
તો થોડા થોડા કપાઈ જાય છે હો ભાઈ, બાકી આવડી ગયો કક્કો લ્યો.